રત્નાબેરા છ વિસ્તારમાં આવેલા જગદીશનગર પાસે સુરત મહાનગરપાલિકાનું સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાન ખાતે ગંદગી સામ્રાજ્ય જોવા મળ્યું ત્યારે ગાર્ડનની અંદર ગંદકી અને ટોયલેટમાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ અને દારૂની પોટલીઓ દુર્ગંધી લોકો ત્રાહિમાં પુકારી ઉઠ્યા છે ત્યારે મોર્નિંગ વોક કરવા આવતા રહીશોના કહેવા પ્રમાણે સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાનના કસરત કરવાના સાધનો તૂટી ગયા છે અને ગાર્ડનની અંદર પાણી જ્યાં છાંટવાનું હોય ત્યાં નથી છાંટતા અને સવાર સવારમાં જ્યાં ઘાસ હોય અને જ્યાં યોગા કરવાના હોય ત્યાં પાણી છાંટી દે છે જેના કારણે સવાર સવારમાં ગાર્ડનમાં કાદવ થઈ જાય છે તેના કારણે યોગા કરી શકાતા નથી અને દોડ લગાવીએ તો ગાર્ડનમાં રહેલા કૂતરાઓ કરડવા દોડે છે તો ગંદકી દૂર થાય છે અને કસરતના સાધનોને રિપેરિંગ કરવામાં આવે અને ગાર્ડનને ગંદકીય મુક્ત થઈ દેવી માંગ કરવામાં આવી હતી સુરતી સુનિલ પટેલ સાતે ભાવેશ વાટેલ ગુજરાત સમ્રાટ ન્યૂઝ જી આપકો નામ મેરો નામ અજે હે એ આ ગાર્ડન મે જીમ કરને કા તો ક્યા તકલીફ હોરી તકલીફ એ હી હે કે યહા પર પોલ્યુશન બહોત જ્યાદા હે ઓર થોડે પાણી કા દિક્કત હે ફિર પાણી સબે સે બે ડાટ દેતે હે તો મચ્છર આતે હે તો ઉનસે થોડા બીમારી ફેલતી હે ઇસ લિયે और मशीन भी काफी टूटी रखी हैं जो, जो हम लोग जिम करते दारू पी के क्या बोलते है? इसके नहीं है अभी बहुत लोग गाजन वो, गाजा वाजा वो सब ये अच्छा नहीं लगता है यहाँ गार्डन है तो सफाई रखना चाहिए गाजन में का कितने भी काफी घूमते हैं यहाँ पर मेरे को हो गए साल भर हो गए

કૂતરાવાનો પણ બહુ ત્રાસ છે અને અહીંયા આપણે જોઈએ તો કસરત કરીએ તો અહીંયા ગાર્ડનમાં પાણી સવારમાં છોડી દે છે એના કારણે ગાર્ડન આખું ભીનું હોય સાંજે પાણી છોડે ને તો સારું પડે એમ સવારે સુકાઈ જાય